નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. શ્રી એકલીંગજી બ્રાહ્મણ સમાજ વડોદરાની વાર્ષિક સાધારણ સભાનું આયોજન જાલોરા ભવન, વૃંદાવન ચાર રસ્તા, vadodara ખાતે કરવામાં આવ્યું હતું. આ સભામાં સમાજના પ્રમુખ સુમંતરાય પંડ્યાના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં ટ્રસ્ટી મંડળ, પેટા સમિતિ, સલાહકાર સમિતિ અને સમાજના મોટી સંખ્યામાં સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. વિવિધ વિસ્તારોના મુનપુર, કડાણા, જાગુના મુવાડા, દીવડા કોલોની, લીંબોલા, નવાગરા, ભૂતપુર, માલવણ, ખરસોલી, સંતરામપુર અને vadodaraના સભ્યોએ આ સભામાં ઉપસ્થિત રહ્યા હતા. સભાની શરૂઆત દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ દિવંગત સભ્યોના આત્માની શાંતિ માટે બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. સભાનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓ અને વિશિષ્ટ સિદ્ધિઓ હાંસલ કરનાર સભ્યોનું સન્માન કરવાનો હતો. શૈક્ષણિક વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસ, ત્રેવીસ ચોવીસ અને બે હજાર ચોવીસ પચીસ દરમિયાન ધોરણ એકથી બારમાં ઉચ્ચ પરિણામ મેળવનાર વિદ્યાર્થીઓને ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. ઉપરાંત સમાજનું ગૌરવ વધારનાર, વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનાર, ઉચ્ચ ડિગ્રી મેળવનાર સભ્યોને દાતાઓ દ્વારા શિલ્ડ આપીને સન્માનિત કરાયા હતા. છેલ્લા ત્રણ વર્ષમાં નિવૃત્ત થયેલા સમાજના સભ્યોને પણ શાલ ઓઢાડીને દાતાઓ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમો સમાજમાં એકતા અને પારિવારિક ભાવનાને મજબૂત કરે છે. સભાના અંતે તમામ સભ્યોએ સાથે મળીને ભોજનનો આનંદ માણ્યો હતો. સમગ્ર સાધારણ સભા શાંતિપૂર્ણ અને સુમેળભર્યા વાતાવરણમાં સફળતાપૂર્વક સંપન્ન થઈ હતી, જે સમાજની સંગઠિત શક્તિ અને સુમેળનો ઉત્તમ ઉદાહરણ દાખલો પૂરો પાડ્યો હતો.
ભગવાન ઉવાચ. અથ પંચદશો અધ્યાયઃ. પુરુષોત્તમ યોગ.
जटाटवीगलज्जलप्रवाहपावितस्थले गलेऽवलम्ब्य धाम्यतां भुजङ्गतुङ्गमालिकां डमड्डमड्डमड्डमड्डमड्डमड्डमन्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिव शिवम्।